હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, મારા તારો અને મુક્તિકર્તા, હું આજે તારી પવિત્ર ઉપસ્થિતિમાં વિનમ્ર અને આભારી હૃદયથી આવું છું. હું સ્વીકારું છું કે તું દેવનો મેષ છે જે જગતના પાપોને દૂર કરે છે. તું ક્રોસ પર તારો પવિત્ર લોહી વહાવ્યો, જેથી મારા પાપ ધોઈ શકાય, મને માફી મળે અને હું નવી જિંદગી મેળવી શકું. હે પ્રભુ, તારા અનંત પ્રેમ અને કૃપા માટે હું આભારી છું, કેમ કે તું મને અંધકારમાંથી છોડાવીને તારા સત્યના પ્રકાશમાં લાવ્યો છે. આજે, હે પ્રભુ, હું મારું આખું જીવન તારા હાથોમાં સમર્પિત કરું છું. ઈસુ ખ્રિસ્તના નામે, હું પાપ, ભય, શાપ અને અંધકારની દરેક બાંધણી તોડી નાખું છું. હું ઘોષણા કરું છું કે ક્રોસની શક્તિએ શત્રુના દરેક કાર્યને નાશ કર્યો છે અને ઈસુના લોહીએ મને સંપૂર્ણપણે મુક્ત કર્યો છે. હે ઈસુ, તારામાં હું નવી સર્જના છું, મુક્ત, શુદ્ધ અને સ્વતંત્ર. હવે કશું જ મને તારા પ્રેમથી અલગ કરી શકશે નહીં. હે પવિત્ર આત્મા, આવ અને તારી જીવંત ઉપસ્થિતિથી મારું હૃદય ભર. મારું મન નવું કર, મારા વિશ્વાસને મજબૂત કર અને દરરોજ મને સત્ય અને પવિત્રતાના માર્ગે ચલાવ. મને એવી શક્તિ આપ કે હું દુષ્ટતા પર સદ્ગુણથી વિજય મેળવો અને મારું જીવન તારી કૃપા અને ક્રોસની શક્તિનું સાક્ષી બને. ખ્રિસ્તનો પ્રકાશ મારામાં ચમકે, જેથી અન્ય લોકો તારામાં રહેલા ઉદ્ધારની આશા જોઈ શકે. હે પ્રભુ ઈસુ, હું તારો આભાર માનું છું તે સંપૂર્ણ મુક્તિ માટે જે મને તારા ક્રોસના બલિદાન દ્વારા મળી છે. તું મારા બંધનો તોડી નાખ્યા, મારા બોજ ઉતારી લીધા અને મને તારામાં સાચી સ્વતંત્રતા આપી. મારું આખું જીવન તારા પવિત્ર નામને મહિમા આપે. મારા હોઠ હંમેશા તારા વિજયની ઘોષણા કરે. સર્વ મહિમા, સન્માન અને આરાધના તારી જ છે, હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, હવે અને સદાકાળ માટે. આમેન.